નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના ધારી નજીક કુબડા રોડ ઉપર શિકારની શોધમાં ખુલ્લા કુવામાં એક સાથે બે સિંહ ખાબક્યા હતા, જેમાંથી એક સિંહનું મૃત્યુ નિપજ્યું હતું. અમરેલી જિલ્લામાં ધારીથી કુબડા રોડ ઉપર આવેલ શંભુ રૂડાણીની વાડી પાસે એક સાથે બે સિંહ કુવામાં ખાબક્યા હતા. આની જાણ નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને થતા રાજદીપસિંહ ઝાલાએ અધિકારીઓ સાથે તાત્કાલિક સરસિયા રેન્જના આરએફઓ અને રેસ્ક્યુ ટીમને ઘટના સ્થળે પહોંચવાનું આદેશ કર્યો હતો. રેસ્ક્યુ ટીમ દ્વારા સઘન રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને એક સિંહને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે બીજા સિંહનું મૃત્યુ નિપજ્યું હતું. રેસ્ક્યુ કરાયેલ સિંહને તાત્કાલિક વન વિભાગના એનિમલ કેર ખાતે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Mehul Trivedi, Nation Plus News, Dhari.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.